MAHISAGAR જિલ્લાના સંતરામપુરની એક આગવી ઓળખ એટલે અહીં ઉજવાતો રવાડીનો મેળો. રવાડીનો મેળો એટલે કે સંસ્કૃતિ અને ધર્મનો અજોડ સમન્વય. સંતરામપુર ખાતે ઐતિહાસિક રવાડીના મેળાનું આયોજન વર્ષોથી પરંપરાગત રીતે કરવામાં આવે છે, તેમજ આ વર્ષે પણ આ મેળાનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું છે, જેમાં કેબિનેટ મિનિસ્ટર અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે રિબિન કાપીને આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહત્વનું છે કે જે પ્રમાણે જૈન સમાજ દ્વારા દર વર્ષે ભાદરવા સુદ પાંચમથી ચૌદસ સુધી મહાપર્યુષણની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ અહીંયા પર્યુષણના ઉજવણી બાદ પૂનમની નાની રવાડી અને એકમ અને બીજની રવાડી એટલે કે લાકડા અને ચાંદીના રથની જે આદિનાથ તીર્થકરની સોનાની પ્રતિમા છે તેને રથમાં બેસાડીને તેની શોભાયાત્રા કાઢવામાં આવે છે. જૈન સમાજના લોકો દાંડિયા રાસની રમઝટ બોલાવે છે અને દિવસથી રાતભર આ રથયાત્રા નગરમાં ભ્રમણ કરે છે અને બીજા દિવસે આદિનાથજી ભગવાનના તીર્થકરને તેમના સોના ચાંદીના પ્રતિમાને મંદિરમાં બિરાજમાન કરાવવામાં આવે છે. મહત્વનું છે કે આ જે કાર્યક્રમનું ઉદ્ઘાટન મંત્રીજીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, ત્યારે જિલ્લા કલેક્ટર નેહા કુમારી, તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ વડવાઈ અને નગરપાલિકા ચીફ ઓફિસર દિનેશ હઠીલા, પ્રાંત અધિકારી, મામલતદાર, પાલિકાના કોર્પોરેટરો અને સરપંચ સહિતના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.